નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. કચ્છવાસીઓ માટે સારા સમાચાર. ચક્રવાત તોફાન ફંટાઈ ગયું છે, જે પાકિસ્તાનના કાંઠાળ વિસ્તાર તરફ ફંટાઈ ગયું છે. જુઓ હવામાન વિભાગની kutch માટે આગાહી. કચ્છવાસીઓ નિરાંતનો શ્વાસ લઈ શકશે. kutch ઉપરથી વાવાઝોડું ફંટાઈ ગયું છે. અગાઉની આગાહી મુજબ આજે વાવાઝોડું મુશ્કેલી સર્જવાનું હતું, પણ તે પહેલાં ડીપ ડિપ્રેશનને લઈને બનેલ ચક્રવાત નોર્થ ઈસ્ટ નોર્થ અરેબિયન સાગરમાંથી પાકિસ્તાનના કાંઠાળ વિસ્તારો તરફ ફંટાઈ ગયું છે અને આજે પણ ભારે વરસાદની આગાહી હજુ ચાલુ છે. આવતીકાલે કોઈ કોઈ જગ્યાએ સામાન્ય વરસાદ થશે, પરંતુ કચ્છના કાંઠાળ વિસ્તારમાં સિત્તેરથી નેવું કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે તેમ ahemdabad સ્થિત હવામાન વિભાગના હવામાન શાસ્ત્રી રામાશ્રય યાદવે જણાવ્યું હતું. આમ જોઈએ તો ચક્રવાતનો ખતરો ટળી ગયો છે અને આવતીકાલથી વાતાવરણમાં પણ સુધારો થશે, પરંતુ હજુ કાંઠાળ વિસ્તારમાં પવન ફૂંકાવાની આગાહી છે. એ રીતે કચ્છવાસીઓને વાતાવરણમાં થયેલ બદલાવ બાદ આવતીકાલથી રાહત મળવાના એંધાણ છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.